સો હાય એવરીવન, કેમ છો? I hope બધા મજામાં જ હશે ગાઈઝ. તો આજે મારા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો welcome to my YouTube channel Riya Vadher વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈઝ, તમે કહેતા છે કે આજકાલ મારા VLOG થોડા કમ આવે છે, કેમ કે લાઈવ વધારે હોઉં છું અને પ્લસ કે ઘરે થોડું કામ હોય છે, તો એના હિસાબે હું બહુ બધી મતલબ વિડીયો શૂટ નહીં કરતી. તો આજે મારા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. અને હા, આજે પહેલાં મોર્નિંગમાં એક જ કામ કર્યું છે, ઘરની થોડી સાફ સફાઈ કરી છે અને પ્લસ કે થોડું ફોન પરનું કામ હતું, એ કામ કમ્પ્લીટ કર્યું છે. એકચ્યુઅલી મમ્મીની તબિયત ખરાબ છે, મમ્માની તબિયત બહુ બધી ખરાબ છે, તો એ કામ હતું. અને પ્લસ અત્યારમાં આવી ગયું છે પાર્સલ. તો ચલો જોઈ લઈએ ખોલીને કે શું મંગાયું છે. તો આવી ગયું છે એનું પાર્સલ ફરીથી એકવાર. તો ચલો જોઈ લે છું. તમે બીજાના થયા ને અમે જોતા રહી ગયા, હસતા હસતા દિલને તમે જખમો દઈ ગયા, તમે રમતો રમ્યા ને અમે. હમણાં મેં 5થી 7 મેં મતલબ ડ્રેસીસ મંગાવ્યા છે, બટ કાપડ બહુ ફેક આવે છે. આ બી ફેક જ છે અને થોડું લોંગ બી છે. આ તો બહુ લોંગ છે. આ છે એમની પ્લાઝો પેર મંગાવી છે ને, તો આ છે એમનું શું કહેવાય નથી ખબર. અને આવું જ. અને આ છે કુર્તી, બટ કાપડ બહુ બેકાર આવ્યું છે. હસતા હસતા દિલને તમે જખમો દઈ ગયા. બહુ લોંગ આવ્યો છે, ઓ my God, અને શોર્ટ કરાવવો પડશે. હસતા હસતા દિલને તમે જખમો દઈ. આજકાલ મને યલો કલર બહુ ગમે છે, બહુ મીન્સ બહુ. આ હતો બીજો કલર અને આવી ગયો છે આ. કયો કહેવાય છે, મતલબ એક બે તો પડ્યા હતા. આ છે એમનો દુપટ્ટો. તમે રમતો રમ્યા ને અમે બાજી હારી ગયા, તમે બીજાના થયા ને અમે જોતા રહી ગયા. કેવો છે દુપટ્ટો, કેવી લાગુ છું? હસતા હસતા દિલને તમે જખમો દઈ ગયા, તમે રમતો રમ્યા ને. સો ગાઈઝ, તો આ ફાઇનલી આપણું પાર્સલ આજનું એ હતું. મેં ઓલરેડી એમના 7થી 8 ડ્રેસીસ મંગાવ્યા છે, બધા અલગ અલગ કલરમાં જોઈ શકો છો. આ ખાલી એક દુપટ્ટો સારો છે, બાકી બાકી ડ્રેસમાં તો એટલું બધું કંઈ ખાસ છે નહીં અને પૈસા તો બરબાદ થયા જ છે. અને પ્લસ એની જોડે બીજું એક કે કાપડ ક્વોલિટી બહુ બેકાર આવે છે. ચાહે તમે લો બજેટમાં લો કે હાઈ બજેટમાં લો, કાપડ તો રિયલી બેકાર જ આવે છે. એક ખાલી દુપટ્ટા માટેથી આખો ડ્રેસ મંગાવ્યો, બોલો હું કેવી માણસ છું. એ ખાલી દુપટ્ટો ગમ્યો હતો અને ડ્રેસ થોડો ગોલ્ડન હતો ને યલો આવ્યો છે, તો યલો મારી પાસે ઓલરેડી અત્યારે હાલ ત્રણ પડ્યા છે, તો હું શું કરીશ I don't know, મને ખબર નથી. ચલો બધાને હવે રાખવું, મતલબ કે હવે લાઈવ સોરી લાઈવ થઈ થઈને લાઈવ બહુ યાદ રહી ગયું છે. તો ચલો ગાઈસ, હવે તો મારે હવે ડ્રેસીસ આ બધા રાખી દઉં છું અને ઓલરેડી બીજા પણ છે તો એ બી બતાવીશ, વિડીયો ચેક કરીશ. ચલો સાઈડ, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, હર હર મહાદેવ.
તમે ખેલ્યો તારી જાવ આસમાન બે જાવ કોણ
ઉઠી ગયા છે. આજે કરવાનું છે બહુ બધું કામ અને મમ્મી લોકોને નીચે છે તો આપણે જવાનું છે ત્યાં. અને અત્યારમાં થોડા એવા રેડી થઈ ગયા છે. રેડી થયા મીન્સ ખાલી પાવડર લગાવ્યો છે અને લિપ બામ લગાવી છે, એના સિવાય કશું નહીં કર્યું. તો ગાઈસ, હમણાં એક્સરસાઇઝ આપણી વીક હતી, નહોતા કરતા, એટલે પાછી આપણે સ્ટાર્ટ કરવાની છે, બટ એના માટે વહેલું ઉઠાતું નહીં આપણાથી, એટલે હવે થોડા ટાઈમથી હું સ્ટાર્ટ કરીશ. તો ચલો, મારો વેટ લોસ કેટલો કરવો જોઈએ તમે કહેજો. મારો ફેસ બહુ રેડ થઈ ગયું છે અને બ્લેક થઈ ગયું છે, તે બી તમે જોઈ શકો છો. ચલો બે કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો મારા બ્લોગમાં. નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો આગળ જોઈએ કે પૂરો દિવસ શું કરીએ છીએ આપણે. બાય, જય માતાજી.
હા.
બાઉ.
આ જોયાનું છે, કાં છે? આ જોયાનું છે. હા, આવ્યું હતું ને, જોયાનું છે. જો આવ્યું છે.
સો હાય એવરીવન, તો ફરીથી પાછું આજે એક પાર્સલ આવી ગયું છે. તમે કહેતા આટલા સારા પાર્સલ મંગાવો છો, બટ કાપડ નહીં ગમતું એટલે પાછા બીજા નવા નવા પાર્સલ મંગાવતી હોઉં છું. શું છે જોઈ લઈએ છીએ. હું ક્યારેય મારી લાઈફમાં ડ્રેસ અને કુર્તી નહીં પહેરતી. હમણાં કન્ટિન્યુ આજે 8 દિવસથી કન્ટિન્યુ ડ્રેસ આવે છે અને ગમતા નથી તો છુપાઈ છુપાઈને કબાટમાં મૂકી દઉં છું. ક્યારેક કોઈ ઘરે મહેમાન આવશે તો આપી દઈશ, કેમ કે જેવા જોઈએ તેવા આવતા છે નહીં.
આ બી આજે કેવો મંગાવ્યો તો બતાવ્યો તો કેવો ને આવ્યો કેવો. તેરી બાતોં ને એસે ઉલઝા દિયા બેઠે હી બેઠે. વાવ, આ બ્લેક કલરનો મંગાવ્યો છે. મારો કેમેરો ખરાબ છે થોડો, તો જોઈ શકો છો. આમાં બી પૈસા શાયદ બરબાદ થઈ જાય, કેમ કે કાપડ બહુ ફેક કાપડ છે. આટલું બધું મટીરિયલ ને સારું છે નહીં, પણ કાલ કરે થોડો સારો છે. શાયદ દુપટ્ટો પણ નથી આવ્યો કે આવ્યો ખબર નહીં. ના, દુપટ્ટો બી નહીં આવ્યો. આ છે એનો પ્લાઝો. વાવ, આટલો બધો કંઈ ખાસ નહીં, બટ સારો છે. અને વિધાઉટ દુપટ્ટો છે, દુપટ્ટો બી નથી આવ્યો યાર. બટ થોડો ગમ્યો, બટ આટલો બધી ખાસ પણ નથી. કાપડ બહુ બેકાર આવે છે. હવે પાર્સલ મંગાવવાના બંધ કરવા પડશે. હજી મેં 3 મંગાવેલા છે, આવી જશે, એટલે ક્યારેય પાર્સલ નહીં મંગાવવાના. ઇસ દુનિયા ને મુઝકો ક્યા દિયા, ઉચકી ઉચકી ફિકર ક્યુ. આમની જોડે મારે હવે દુપટ્ટાનો ખર્ચો રહેશે, દુપટ્ટો મંગાવવો પડશે. મુઝકો જીના હે જીને દો. આજે છે અમારા ઘરે નિવેદ, તો શું બનાવ્યું છે જમવાનું? મેનુ શું બનાવ્યું છે?
જમવાનું બનાવ્યું છે રીંગણા બટેટાનું શાક ઓર ખીર ને રોટી.
તો આજે છે અમારા ઘરે નિવેદ અને બનાવ્યું છે મમ્મી અને ભાભી એને બધા મળી અને રીંગણા બટેકાની સબ્જી બનાવી છે, ખીર બનાવી છે અને રોટી બનાવી છે, કેમ કે તેલવાળું પૂરી કોઈને નહીં ખાવી. મમ્મીને થઈ ગઈ છે થોડી ખાંચી, તો મારા મમ્મી અત્યારે જમવાનું પીરસે છે.
સામાં તો ઓટો કાઢ નાખું ગામડે ગામડે સા.
અમારે ત્યાં કાળુ પણ મહેમાન છે, ભાભી ને ખુશી ને બધા લોકો છે, તો બધા જમવા બેસી ગયા છે.
બહુ મારા ઘર જેવી
આજે બારે બેઠા છે બધા. મમ્મી જો તારીફ કરે છે બધી.
હું શું કીધું?
બોલવું જ પડશે તારે.
એકાદી ખીરની ચમચી મોકલાવું મારા વાલા? ખવડાવવાની ખાવી તો હાથે લઈ
હા,
ખવડાવવાની કષ્ટી ન લેવાય, લેવાય રિયા.
તો પછી ના આવ્યો. ચલો ગઈ, તો આજે નિવેદ છે, ઘરે બધા જમવા બેસી ગયા છે.
15 સમયથી ઘા કરે માણસો બેઠા બેઠા.
આરો પરેશાન કરે છે. એ આરોહી કેમ પરેશાન કરે છે?
અને આમાં હાથ નાખવો છે.
હા, ખીર નાખું ગરમ ગરમ
ઘડીક ઘડીક.
ગરમ લેજો.
અરે અરે, તો તું એને ઓલા પૂર આવે. અરે અરે.
So guys, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે ગાઈસ. તમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે.
આયા તમારે જોવું હોય તો જોઈ લો.
પણ હમણાં હું કામ કરે છે? પેલા અહીં ઝાડુ મારી દે પેલા થોડું આમ.
હા, તો એમને કરવાનું છે ને. કાકી આવ્યા. આ શું કરે?
તો ગાઈસ, અત્યારે અમે કરીએ છીએ ઝાડવાની સાફ સફાઈ. તો મારા મામા છે તે ત્યાં પેલું ઉજળું વેલ બલી થઈ ગઈ છે ને, એટલે ત્યાં લેવા જાય છે. અને અત્યારમાં કરીએ છીએ કામ. મામા ગયા છે ત્યાં કામ કરવા માટે, કેમ કે ત્યાં કચરો બહુ બધો ભર્યો છે અને એ કંઈ કામનું છે નહીં. ખાલી ત્યાં રાખ્યું હતું ગેટ ઉપર, ખાલી પતરાને ચડાવેલા છે, બીજું કંઈ છે નહીં. અને અહીંયા અમે સાફ સફાઈ કરી છે પ્લાન્ટની. પ્લાન્ટ થોડા સુકાઈ ગયા છે. ના ના, નાખી દો નીચે, એમાં નાખી દો નીચે. હા, બસ આવવા દો નીચે. અહીંયા નીચે બેઠા છે આરુને એના મોમને. એ પણ જવા દો, જવા દો. કચરો કોઈ જાતનો રાખવો જ નહીં ઉપર.
એ મસ્ત વસ્તુ બતાવો.
એક મિનિટ, મારો શું કે છે?
એ જા.
શું?
Colour change.
Wow,
અહીંયા અહીંયા.
ઓ સો બ્યુટીફુલ, વાવ. એમાં તો પાણી નાખી દે ને થોડું પાણી. જ્યાં જોઈએ ત્યાં પ્લાન્ટ જ લગાવી રાખ્યા છે અમે લોકોએ.
આને ક્લિનિંગની જરૂર છે.
તો એમને બી કરશું હમણાં આપણે. અને પછી પછી ખૂબ છે ને હે બગડીને પછી નાવા જવાનું છે.
હા.
ઓકે, ચલો ગાઈસ, મહિના રહેજો, બી કન્ટિન્યુ રહેજો. જખર છે એમ. એટલું બન્યું તો સારું ન કહેવાય? એટલું મોટું ઝાડ થયું તો.
તો કાગળ રાખે, સુકાયેલા પાન રાખે,
હા, પછી
પાણી, પછી કીચડ, મટ્ટી.
આવી મસ્ત છે. બધા કેટલા મસ્ત મસ્ત છે. મમ્મીને ન ગમે કા? મમ્મીને કેમ નહીં ગમતા હોય?